નમસ્કાર, આજના દિવસની મહત્વની ખબરો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં પહેલું મોડેલ સ્માર્ટ પોલીસ સ્ટેશન બનવાની જાહેરાત કરાઈ છે. એક રીતે ગિફ્ટ સિટીમાં દેશનું પ્રથમ માનવ રહિત પોલીસ સ્ટેશનનું નિર્માણ કરવાની પહેલ કરાઈ છે. આ સ્માર્ટ પોલીસ સ્ટેશન અનેક રીતે લાભદાયી બની રહેશે. ખાસ કરીને હાલ વધી રહેલા સાયબર અને ઇકોનોમિક ઓફેન્સની દ્રષ્ટિએ પોલીસ સ્ટેશનને ડેવલપ કરાશે. મહત્વનું છે કે Dubai ખાતેના સ્માર્ટ પોલીસ સ્ટેશનથી પ્રેરિત થઈને આ પોલીસ સ્ટેશનને ડેવલપ કરાશે. આ માટે ગાંધીનગર એસપીને Dubai ખાતે અભ્યાસ માટે મોકલવામાં આવ્યા હતા, જે બાદ હવે ગૃહ વિભાગમાં સ્માર્ટ અને આધુનિક પોલીસ સ્ટેશન માટે પ્રપોઝલ મોકલાશે. આ પોલીસ સ્ટેશનને મોડેલ પોલીસ મથક તરીકે તથા કોર્પોરેટ હાઉસ જેવું પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે. જમીન કૌભાંડમાં ઘેરાયેલા ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન પર ઈડીની રેડ પાડવામાં આવી હતી. તે દરમિયાન તેઓ ફરાર હતા, પરંતુ આજે તેઓ રાંચીમાં અચાનક પહોંચ્યા હતા. રાંચી પહોંચ્યા બાદ તેમણે સીએમ હાઉસમાં શાસક પક્ષ જેએમએમ, કોંગ્રેસ અને આરજેડીના ધારાસભ્યો સાથે બેઠક કરી હતી. ચંદીગઢ મેયરની ચૂંટણીમાં ભાજપે જીત મેળવી છે. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને 16 વોટ મળ્યા છે, જેમાં ભાજપ ઉમેદવાર મનોજ સોનકર જીત્યા છે, જ્યારે આપ કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવારને માત્ર 12 વોટ મળ્યા છે. આ ચૂંટણીને ઇન્ડિયા બ્લોકની લિટમસ ટેસ્ટ માનવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં ઇન્ડિયા ગઠબંધન પહેલી જ ટેસ્ટમાં હારી ગયું છે. આવતીકાલથી સંસદનું બજેટ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. આ સત્ર પહેલા તમામ સસ્પેન્ડેડ સાંસદોનું સસ્પેન્શન રદ કરવામાં આવશે. સરકારે મંગળવારે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી, જેમાં વિવિધ પક્ષોના નેતાઓએ ભાગ લીધો હતો. સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશી અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી અર્જુન રામ મેઘવાલે બેઠકમાં સરકારનું પ્રતિનિધિત્વ કર્યું હતું. વડોદરા શહેરના કેટલાક વિસ્તારમાં ખાણીપીણીના વિક્રેતાઓ દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાનું મહાનગરપાલિકાના ધ્યાને આવતા સફાળે જાગેલી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વિક્રેતાઓ દ્વારા ગંદકી, ખોરાકની ગુણવત્તા ન જળવાતા તેમજ ભાડે આપેલી દુકાનો દ્વારા બહાર શેડ બનાવી ધંધો કરતા તેમજ રસ્તા પર દબાણ ઊભું કરતા ગેરકાયદે ચાલતી દુકાનો સીલ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત સરકાર દ્વારા અંબાજી માતાના મંદિર પાસે ગબ્બર સર્કલ પહેલા અંબાજી માતાનું વિરાટ એલઈડી લાઇટિંગ સ્ટ્રક્ચર ઊભું કરાશે. 2 ફેબ્રુઆરીએ જાહેર થનારા રાજ્ય સરકારના વર્ષ 2024-25ના બજેટમાં આ પ્રોજેક્ટની જાહેરાત થવાની સંભાવના છે, જેને માટે રૂપિયા 10 કરોડની જોગવાઈનું આયોજન છે. સુરતના વેપારીને છેતરપિંડીના ગુનામાં સુપ્રીમ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવ્યા હોવા છતાં પોલીસ દ્વારા તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે સુપ્રીમ કોર્ટે અરજદારની અરજીના આધારે સુરત પોલીસ અને રિમાન્ડ આપનાર સુરતની કોર્ટના જજને નોટિસ આપી જવાબ માંગ્યો હતો અને સુપ્રીમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટને તેના તાબામાં આવતા ન્યાયિક અધિકારીઓને યોગ્ય ટ્રેનિંગ આપવા સૂચન કર્યું હતું.
ગુજરાતીએ ફરી એકવાર દુનિયામાં ડંકો વગાડ્યો છે. મૂળ સુરતની 22 વર્ષની દીપાલી દાળિયા અમેરિકાના કેલિફોર્નિયામાં પ્રોફેશનલ પાયલોટ બની છે. 2017ની સાલમાં પહેલીવાર વિમાનમાં બેસતી વખતે પ્લેન કેવી રીતે ઉડે છે તે વિચારીને તેને પાયલોટ બનવાનો વિચાર આવ્યો હતો. અમદાવાદ શહેરમાં હવે દોડશે ડબલ ડેકર બસ. વર્ષ 1990થી અમદાવાદ સહિત એએમટીએસ દ્વારા ડબલ ડેકર બસને બંધ કરવામાં આવી હતી, ત્યારે હવે નાણાકીય વર્ષ 2024-25માં એએમટીએસ દ્વારા અમદાવાદ શહેરમાં 7 જેટલી ડબલ ડેકર બસ શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બસો જે જગ્યાએ અને જે રૂટ પર વધુ પ્રવાસીઓ પ્રાપ્ત થઈ રહ્યા છે તે જ રૂટ પર આ બસો દોડાવવામાં આવશે. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પાર્ટીના નેતા શાહ મહેમૂદ કુરેશીને સાયફર કેસમાં 10 વર્ષની જેલની સજા સંભળાવવામાં આવી છે. મંગળવારના રોજ રાવલપિંડીની સ્પેશિયલ કોર્ટના જજે અદિયાલા જેલમાં આ સજા સંભળાવી હતી. ઇંગ્લેન્ડ સામે 2 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલી બીજી ટેસ્ટ મેચ પહેલા ટીમ ઇન્ડિયાને બે મોટા ઝટકા લાગ્યા છે. રવિન્દ્ર જાડેજા અને કેએલ રાહુલ ઇજાના કારણે બહાર થઈ ગયા છે. સિલેક્ટર્સે સૌરભ કુમાર, સરફરાઝ ખાન અને વોશિંગ્ટન સુંદરને ટીમમાં સામેલ કરવાનો નિર્ણય લીધો છે. 5 મેચની શ્રેણીની પ્રથમ મેચમાં ભારતને 28 રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. આ મેચ દરમિયાન જાડેજા અને રાહુલ ઇજાગ્રસ્ત થયા હતા.